શહેરના સર્કિટ હાઉસ ખાતે સવારે વડગામના ધારાસભ્ય ની ખેડૂતોના મુદ્દે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કોંગ્રેસના નેતાએ પોલીસ આઈબી વિભાગના ઇન્ટેલિજન્સ ખુરશી ખેંચી લેતા મામલો ચર્ચાસ્પદ બન્યો હતો ધારાસભ્યની હાજરીમાં બનેલી ઘટનામાં મહિલા પોલીસ જાતિ અપમાનિત કરી ઉપસ્થિત લોકો વચ્ચે બનાવતા સમગ્ર મામલો ગાંધીનગર સુધી ચર્ચાયો હતો ઘટનાનો લાઈવ વિડીયો પણ વાયરલ થતાં સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલા આ પ્રકરણમાં વકીલ એવા કોંગ્રેસના નેતા સામે ભુજ એ ડિવિઝન પોલીસમાં ફરજમાં રૂકાવટ અને એટોસિટી સહિતની ગંભીર કલમો તળે ફરિયાદ નોંધાઈ છે પોલીસે આ કોંગ્રેસ નેતાની અટકાયત કરી લીધી છે ધારાસભ્યશ્રી જિગ્નેશભાઈના પ્રેસ કોન્ફરન્સમાં જે બનાવ બહેનો એની અંદર જે અમારા આઈબીના પોલીસ કર્મચારી બેન હતા એ પોતે પોતાનું કાર્ય એનું સરકારી ફરજમાં હતા આ દરમિયાન એક જે હરેશ શિવજીભાઈ આહીર કરીને છે જે પોતે એને ઓળખે છે કે આપ આઈબીમાં નોકરી કરે છે એક સ્ત્રી છે અને પોતે એસસી એસટી જ્ઞાતિમાંથી પણ આવે છે આટલું જાણવા છતાં પણ એમણે એ બેન જ્યારે ઊભા થઈ અને એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે ખૂબ જ અટાશ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી એટલે એ જે અમારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલ આપણે કરી દીધો છે જે ગુનો નવા કાયદા ભારતીય ન્યાય સંહિતાના કલમ એકસો એકવીસ એક બસો એકવીસ એકસો તેત્રીસ અને એટ્રોસિટી એક્ટ મુજબ આ ગુનો દાખલ કર્યો છે આ ઉપરાંત પોતે ફરજમાં ચાલુ ફરજમાં ઘટના બની છે એને પોતાને કમર અને કરોડરજ્જુમાં પણ ગંભીર ઈજાઓ થઈ છે એ માટે એક ફરજના રુકાવટનો કાયદો જે છે એ કલમ કલમપણેમાં કાયદામાં લગાડેલી છે અને જે ઘટના બની છે એક સ્ત્રીનું અપમાન થયું છે એક જાતિનું અપમાન થયું છે અને એક પોલીસ કર્મચારીનું અપમાન થયું છે અને આ વ્યક્તિ પોતે એડવોકેટ છે આ ઉપરાંત એ પોતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કિસાન મોરચાના કન્વીનર પણ છે આ બધું આટલું હોદ્દા હોવા છતાં પોતા એક સમાજને ન શોભે એવું કૃત્ય કર્યું છે એટલે એની ગંભીર નોંધ ઉચ્ચ લેવલે પણ લેવાયેલી છે અને એની તપાસ અમુક ખુદ અત્યારે કરી દેશો એ તપાસ અમારી પાસે છે હવે તપાસમાં હજુ જસ્ટ હમણાંની ઘટના ફરિયાદ દાખલ થઈ છે અને એ માટેની કાર્યવાહી આપણે આગળ કરતા રહીશું ગૃહ રાજ્યમંત્રીએ પણ હા એ કોઈ પણ તમે પણ જોઈ શકો કે આવું કોઈ પણ નારીનું અપમાન થાય એ સમાજ માટે પણ યોગ્ય નથી આજે જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે પહેલા તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજરા સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું બાપાડી પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા એ કોઈ પણ અધિકારી કર્મચારી હોય મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું મીડિયા સિવાયના આઈબીના અધિકારી કર્મચારી હું દિલગીરી અનુભવતો હતો હવે મારી દિલગીરી જતી રહી છે કેમ કે એમણે એટ્રોસિટી એકનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા મારા એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઈઝ કરતો નથી એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું આ ગાંધીનગરના ઈશારે થયેલી એફઆઈઆર છે ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર માનતો નથી અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિજ્ઞેશ મેવાણી મિત્ર એમને એવું કહેવા માંગુ છું હે આઠ ચોપડી પાંચ મંત્રી તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જરૂર છે બીજી છ દીકરીઓની બળાત્કારની મેટર છે તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષંઘવી તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિજન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો હું માંગ કરું છું

તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં બેચાય એટલું કરીને બતાવો તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલીગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરો બળાત્કારની ફરિયાદ કરી ધરપકડ કરો અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર ભુજમાં અંજારમાં ભચાવમાં દલિત સમાજની માલિકીની દલિતોને ફાળવેલી ત્રણ હજાર એકર જમીનમાં જે ગુંડાઓ અને અસામાજિક તત્વો તમારી પાર્ટીના ઘુસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો આઈબીના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી ખોટી કલમ નગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો આ પ્રમાણે કોઈ પણ ચાલ નથી અને આ મુદ્દે આમાં સો ટકા ગાંધીનગર સૂચના વગર થાય જ નહીં પોલીસ ઇન્સ્પેક્ટરોની આ રાજ્યમાં એવી કક્ષા નથી રહી કે આવી ખોટી ફરિયાદો કરે કરતા હોય છે પણ આ પ્રકરણમાં હર્ષંઘવી જે પ્રમાણે ટ્વીટ કર્યું પેલું જેને કહે હિન્દીમાં કે ચોરકી દાઢીને તિનકા એમ ખબર પડી ગઈ કે અચ્છા હર્ષંઘવી સાહેબને આમાં કેમ રસ પડ્યો મતલબ કે સો ટકા કમલમ અને ગાંધીનગરમાં બધી મળેલી સૂચનાના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો